સમગ્ર બનાસકાંઠા નહીં, સમગ્ર ગુજરાતમાં અને હાલમાં ભારત દેશની અંદર ક્ષત્રિય સમાજ આ વખતે ભાજપના વિરોધમાં, કારણ કે ક્ષત્રિય અસ્મિતાની બાબત હોય, એક વખત નહીં પણ વારે ઘડીએ અલગ અલગ જગ્યાએ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજનું અપમાન કરવામાં આવ્યું. ચાહે વિધાનસભાનું હોય, અત્યારે લોકસભાની અંદર હોય, તો ભાજપમાં એક પણ જગ્યાએ ક્ષત્રિય સમાજને ટિકિટ પણ આપવામાં નથી આવી. ત્યારે એક બાજુ પાટીલ હતા અને એક બાજુ શક્તિસિંહ ગોહિલ હતા, એટલે ક્ષત્રિય સમાજે પણ પસંદ કરવાનો હતો કે જસ આ લોકસભાનો કોને મળે. parshottam rupala દ્વારા જે ક્ષત્રિય સમાજની બેન દીકરી ઉપર ટીકા ટિપ્પણી કરવામાં આવી, તમે સાબરકાંઠામાં જાઓ કે ભાજપના ઉમેદવારની અટક ડામોર છે કે ઠાકોર છે, આટલો એક વિવાદ થયો તો આખી ટિકિટ બદલી દેવામાં આવી. તમે બરોડામાં જાઓ, સંગઠનની નાની મોટી નારાજગીના લીધે ટિકિટ ચેન્જ કરી દેવામાં આવી. પણ ગુજરાતના લાખો ક્ષત્રિયો ભેગા થાય અને એક માત્ર વાત કરે કે તમે માત્ર parshottam rupalaની ટિકિટ ચેન્જ કરો, ભલે એમના પરિવારમાં આપો પણ રૂપાલાને ના આપો. જે ક્ષત્રિય સમાજે છેલ્લા પંદર વીસ વર્ષમાં ભાજપને સિંચીને મોટો કર્યો, પણ નાની મોટી અટકના વિવાદમાં ટિકિટ ચેન્જ થઈ જશે, પણ જ્યારે ક્ષત્રિય સમાજની અસ્મિતાનો પ્રશ્ન આવે અને જો ભાજપ ટિકિટ ના ચેન્જ થતી હોય તો બનાસકાંઠાના સમગ્ર ક્ષત્રિય સમાજે આ વખતે નિર્ધાર કર્યો. માત્ર બનાસકાંઠા નહીં પણ ગામમાં એક ઘર પણ ક્ષત્રિયનું આખા ગુજરાતમાં હતું, એને પણ આ વખતે છેક બૂથ મેનેજમેન્ટથી લઈ અને લોકોને જાગૃત કરી અને અસ્મિતા માટે લડાઈ લડી છે. એના માટે જેટલા પણ ક્ષત્રિય સમાજને અભિનંદન આપે એટલે ઓછા છે. માત્ર એક બનાસકાંઠાનો પ્રશ્ન નથી, પણ હું તો કહું વાંસદાની અંદર રહેતો ક્ષત્રિય સમાજ હશે કે અહીંયા અબડાસાની અંદર રહેતો ક્ષત્રિય સમાજ હશે કે અહીંયા બનાસકાંઠાના છેક મસાલી માધપુરાનો હશે કે આખા ગુજરાતમાં જ્યાં પણ નાના મોટા જે પણ ક્ષત્રિય સમાજની વ્યાખ્યામાં આવતા હતા, કોઈ બ્રાહ્મણ સમાજ ક્ષત્રિય સમાજ જેને પોતાની જાગીરી હતી, કોઈ ઠાકોર સમાજની જાગીરી હતી, કોઈ આદિવાસી સમાજની જાગીરી હતી, કે તમામ વર્ગ જે ક્ષત્રિય સમાજમાં આવે એ તમામ લોકોએ આ વખતે ભાજપને પાઠ ભણાવવાનું કામ કર્યું. કેમ કે એમની અસ્મિતાનો પ્રશ્ન હતો. એના માટે બનાસકાંઠાના સૌ ક્ષત્રિય સમાજો કે આખા ગુજરાતના આ વખતે જે જાગ્યા છે ને એના માટે પણ એમને અભિનંદન પાઠવીએ છીએ.